નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
લીમખેડા તાલુકાના નાની બાંડીબાર ગામમાં આગની દુર્ઘટના, માનવતાની મહેક ફાઉન્ડેશન તરફથી તાત્કાલિક સહાય. લીમખેડા તાલુકાના નાની બાંડીબાર ગામે રહેવાસી રમણભાઈ પ્રતાપભાઈના મકાનમાં અચાનક લાગેલી આગની ઘટનામાં ઘરગથ્થુ સામાન તેમજ અનાજ બળી રાખ થઈ ગયું હતું. પરિવારના જણાવ્યા મુજબ અંદાજે રૂપિયા 8 લાખ જેટલું મોટું નુકસાન થયું છે. આ દુર્ઘટનાની જાણ થતાં જ માનવતાની મહેક ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને પરિવારની મુલાકાત લઈ જરૂરી સહાયરૂપ બન્યા હતા. ફાઉન્ડેશન તરફથી પરિવારને રેશન કીટ આપવામાં આવી હતી, જેથી તેમની તાત્કાલિક જરૂરિયાતો પૂરી થઈ શકે. દાહોદ જિલ્લામાં માનવતાની મહેક ફાઉન્ડેશન માનવ સેવા ક્ષેત્રે મહત્વપૂર્ણ અને ઉત્તમ સેવાકીય કાર્ય માટે જાણીતી છે. ટ્રસ્ટ દ્વારા માતા પિતા વગરના બાળકો, રસ્તા પર ભટકતા બિનવારસી મંદબુદ્ધિ લોકો તેમજ બ્લડ સેવા સહિત અનેક સેવાઓ આપવામાં આવે છે. ખાસ કરી મંદબુદ્ધિ લોકોને સુરક્ષિત રીતે માનવ સેવા આશ્રમ સુધી પહોંચાડવાનું કામ પણ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ટ્રસ્ટીઓ અને કાર્યકર્તાનો મુખ્ય ઉદ્દેશ માનવ સેવા એ જ પ્રભુ સેવા રહેતો હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. Reporting Dineshbhai Patel, PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.